મુકુલ વાસનીકના નિવેદન પર ભાજપની પ્રતિક્રિયા સામે આવી છે. ભાજપ પ્રવક્તા યમલ વ્યાસે પ્રહાર કર્યા. કોંગ્રેસ પ્રજાથી વિમુખ થઈ ગઈ છે તેવું ભાજપનું કહેવું છે. જે વિકાસ થયો તે તેમને સહન નથી થતો. કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો, કોઈ એજન્ડા નથી. ત્યારે કોંગ્રેસ લાંબા સમયથી તૂટી રહી છે અને ભાજપ સરકારમાં દેશનું અર્થતંત્ર ટોપ ફાઇવમાં હોવાની વાત કરવામાં આવી છે.
કોંગ્રેસ પાર્ટી છેલ્લા દસ વર્ષમાં સત્તાની બહાર રહી અને પ્રજાથી તદ્દન વિમુખ થઈ ગઈ છે. જ્યારે સત્તામાં હતા ત્યારે પણ પ્રજાથી વિમુખ હતા. તેમણે આ દસ વર્ષમાં જે વિકાસ થયો છે, લોકોનું જીવન ધોરણ જે ઊંચું આવ્યું છે અને એ જે દેશનો આર્થિક અને તમામ ક્ષેત્રે વિકાસ થયો છે એ જોઈ જ નથી શકતા અને જોઈ શકે તો એમનાથી સહન થતો નથી. કોઈ પણ જાતની એમની પાસે કોઈ પ્લાન નથી, કોઈ એજન્ડા નથી. એટલા માટે તેઓ માત્ર ભાજપની, ભાજપના આગેવાનોની અને માનનીય પ્રધાનમંત્રીની ટીકા કરવા સિવાય કાંઈ કરી શકતા નથી.